ચૂંટણી આવી, નેતાઓ આવ્યા, પણ જે વિકાસના વારે વારે બણગા ફૂંકવામાં આવે છે તે વિકાસ પણ આવ્યો, પણ માત્ર નામ પૂરતો. વારે વારે આપણે એવું સાંભળતા હોઈએ છીએ કે શોભાના ગાંઠિયા, પણ ખરેખર આજે વિકાસના એ શોભાના ગાંઠિયાની આજે પરિસ્થિતિ બતાવી છે અને ઉઘાડા પાડવા છે એ નેતાઓને કે વર્ષો સુધી ગામ આખું પાણી માટે વલખા મારતું રહે ને ચૂંટણી ટાણે જ આ નેતાઓને યાદ આવે કે નળ સે જલ યોજનાનો નળ તો આપ્યો, પણ સાલું પાણી તો આપવાનું જ રહી ગયું. આંગણવાડી આપી, પણ સુવિધાઓ તો નેતાના ઘરે જ રહી ગઈ, છેવાડાના ગામ સુધી તે પહોંચી જ નહીં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. વાત છે chhotaudepur જિલ્લાના નસવાડી તાલુકાના ભાખા ગામની કે જ્યાં વિકાસ આવતા આવતા થાકી ગયો. આવું એટલા માટે કહી રહ્યા છે કારણ કે તે ગામમાં વર્ષોથી નલ સે જલ યોજનાના નળ તો નાખી દેવાયા, પણ તે નળમાં ગામ લોકોને પાણીનું ટીપું સુદ્ધા જોવા નથી મળતું. ગામમાં આંગણવાડી તો બનાવી, પણ તે આંગણવાડીમાં સુવિધાના નામે મીંડું. અત્યાર સુધી તો સ્થાનિક ધારાસભ્ય પણ આ વાતથી વંચિત, કારણ કે વોટ મળી ગયા પછી પ્રજાને કંઈ પૂછવાનું તો રાજનીતિમાં આવતું જ નથી ને. આવું જ કંઈક થયું આ ગામમાં કે જ્યારે સંખેડાના ધારાસભ્ય abhesinh tadvi નસવાડીના ભાખા ગામે નવીન ઓરડાનું ખાતમુહૂર્ત માટે આવ્યા અને ગામ લોકોએ તેમને વિખરેલો વિકાસ બતાવ્યો. નવ મહિના પહેલા લોકાર્પણ કરાયેલી આંગણવાડી બતાવી કે જેનું કામ પણ અધૂરું અને સુવિધા પણ નહીં. પછી શું? પછી એ જ પ્રજા સામે અધિકારીઓનો ઉધડો અને ફરી જ્યારે ચૂંટણી આવે ત્યારે ફરી પાછી પ્રજાને ભોળવવા માટે એક્શન લેતા હોવાનો દેખાડો કરવાનો ખોટો દંભ. જુઓ અધિકારીઓને ખખડાવતા અભયસિંહ તડવીએ શું કહ્યું.
એક.
આ દરવાજા બાકી. મેં કરેલું સર, મેં લખીને જ આપ્યું હતું કે બે દરવાજા બાકી. આ લેટર પર. હમ. અને કાલ આ લોકો તોડ નાખ્યા.
પાણી બાણી બધું લાઈટો દરવાજા બાકી, દરવાજા લે ચાલ ભાઈ, વાત ખોટું લાવલે, મને વાત કરે મારામાં લગાય.
હા, હા, દરવાજા બે બાકી.
ની અંદર બાકાની અંદર જે કામ પાણીનું બાકી છે કોનું છે જોઈ લો. તમે પેમેન્ટ કર્યું છે, ના કર્યું હોય તો બધું ઇન્કવાયરી કરો. આ કામ મારે ગામમાં તમારો માણસ આવે, પાણીની લાઈનો બાકી છે, બધું હજુ કનેક્શન જોડ્યું નથી. તમે જાતે જાઓ, બાકા બાકા. હા, કાલે મેં કયું ગામ કીધું? તમે પોલીસ કેસ કરો, જેમ જેને બનાવ્યું હોય તેની પર પોલીસ કેસ કરો. પૈસા કેટલા લીધા આ વિષય તમારી જવાબદારીમાં આવે. હા, જોવડાવી લો આજે જ. આ ના ચાલે ભાઈ. આ ગમે તેના વખતમાં બન્યું હોય પણ સુવિધા અધૂરી છે. હા, જોઈ લો. અને આ વિષય બરાબર તમારી.
ધારાસભ્ય હાલ તો ગુસ્સે થયા, અધિકારીઓને ખખડાવ્યા અને તાકીદે પગલાં ભરવાની સૂચના પણ આપી. પણ સરકાર જ્યારે લોકોને પીવાનું શુદ્ધ પાણી મળી રહે તે માટે જ્યારે કરોડોનો ખર્ચ કરે, પરંતુ અંતરિયાળ અને છેવાડાના માનવી સુધી જ્યારે તે પીવાના પાણીનું ટીપું પણ ન મળે ત્યારે કેવી પરિસ્થિતિનો સામનો કરવો પડે તે સાંભળો ગામના જ સ્થાનિકો પાસેથી.
સર, આ નળ બેહાડ્યા છે સરકારે, એમાં પાણી તો જ્યારનું ચાલુ કરી, મતલબ નળની સુવિધા જ્યારની ચાલુ કરી છે એમાં પાણી જ નહીં આવતું. પણ અને બીજા ગામડામાં આવે છે, અમારા ગામમાં જ તકલીફ ખાલી પડે છે. અને પીવાના પાણી માટે બી આ તેમ એમ તેમ કોઈક બોર હોય એ પાણી ભરવા જવું પડે. ખાલી પીવાનું પાણી મળે, વાપરવાનું તો મળે જ નહીં. કપડાં બપડા ધોવા હોય તો એ કપડાં અઠવાડિયું બી પડે, દસ દિવસ બી પડી રહે. એક લગ્ન પ્રસંગ હોય તો એ લગ્નનું એ ના મળે, પાણીમાં જ ટાઈમ જતો રહે. અને બધી જ વાતે તકલીફ છે. અહીંયા તો કોઈ સુવિધા જ નહીં ગામમાં. ખાલી આવીને ખાલી એ કરીને જતા રહે, કોઈ એ કશું કરતા જ નહીં.
હું ભાખા ગામથી સોલંકી ગોપાલસિંહ દોલસિંહ બોલું છું અને આ અમારા ગામના આંગણવાડી કેન્દ્રનું એક વર્ષ પહેલાં ધારાસભ્યશ્રીએ લોકાર્પણ કરેલ, પણ હાલ સુધી હજુ છોકરા એમાં બેસતા નથી, કારણ કે એ આંગણવાડી કેન્દ્રમાં કોઈ જાતની પ્રાથમિક સુવિધાઓમાં જેવી કે વીજળી, પાણી, શૌચાલય, દરવાજા એવી કોઈ સુવિધા નથી. એટલે આંગણવાડી બેન એમના ઘરે જ બેસાડે છે, છોકરા હજુ જતા નથી. અને જે અત્યારે હાલમાં ચાર દિવસ પહેલાં અમારા ધારાસભ્ય શ્રી abhesinh tadvi સ્કૂલના ખાતમુહૂર્તના બે વડાના મકાન માટે આવ્યા હતા. એમણે ગામ લોકોએ અમે રજૂઆત કરી તો પણ એમણે પછી અમારે રૂબરૂ જે તે લાગતા વળગતા અધિકારીને ફોન કરેલ, પણ હજુ ચાર દિવસ સુધી કોઈ કાર્યવાહી થઈ નથી અને પ્રશ્ન હજુ કોઈ ઉકેલ આવ્યો નથી.
પાણીની અહીંયા બહુ તકલીફ છે. જે નળ કર્યા છે એની લાઈન ચાલુ બી નથી. આજે સાત વર્ષ થઈ ગયા છે, બિલકુલ નળની તકલીફ, પાણી આવતું જ નહીં, ખાલી નામની જ છે. તો અભયસિંહભાઈને જણાવવાનું કે જે તમે સ્કૂલમાં મિટિંગ કરી કે જે સ્કૂલની રૂમો બનાવવાની છે એની માટે જે આશ્વાસન તમે આપ્યું એ રીતે અમને બી આવીને બહેનોને આશ્વાસન આપો કે નળ અમારા ઘર સુધી પહોંચતા થાય. એટલે મતલબમાં કે ઘેર ઘેર નળ બેસાડો તમે એમ. અમને પાણીની બહુ તકલીફ છે. આજુબાજુના નાના નાના ગામડાઓમાં ચોવીસ કલાક પાણી આવે છે, જ્યારે અમારે ભાખા ગામમાં તો બિલકુલ પાણીની તકલીફ જ છે. લગ્ન પ્રસંગ હોય તો દસ બાર મહેમાન આવી ગયા હોય તો આપણે પાણી ભરીને એ લોકોને નહાડવાનું, ધોવાડવાનું, બધી તકલીફ પડે એમ.
ત્યારે પાવી જેતપુરના સુખી જળાશય યોજનાની કેનાલોના નવીનીકરણ માટે આવેલા કુંવરજી બાવળિયાને જ્યારે નલ સે જલ યોજના બાબતે સવાલ કરવામાં આવ્યો ત્યારે તેમણે પણ શું આશ્વાસન આપીને સંતોષ માની લીધો, સાંભળો કુંવરજી બાવળિયા પાસેથી.
એવા જે વિસ્તારો છે જ્યાં હજુ આ યોજના પહોંચી નથી, એમાં સો ટકા ગામડાઓને ધ્યાનમાં રાખીને પણ જે વિસ્તારમાં પૂરું કામ થયું હતું એને સો ટકા તરીકે જાહેર કર્યા. સમગ્ર Gujaratના બધા જ ગામડાઓ જ્યાં બાકી રહ્યા છે આવા ગામડાઓ, એની અંદર વહેલી તકે આ યોજના સાકાર થાય એના માટેનું પણ અમારું પ્લાનિંગ છે, આયોજન છે. અને જ્યાં નથી પહોંચ્યું એનું સર્વે કરાવીને વહેલી તકે એ ગામડાઓ સુધી પાણી પહોંચે, મળે એ માટે જે રીતે દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈનું એક લક્ષ્ય છે એ સિદ્ધ થશે, એમાં કોઈ શંકા નથી.
જે ગામડા સુધી કામ થયું છે પણ ગામડા સુધી યોગ્ય કામ નથી થયું તો બાબતે શું કહેશો?
જ્યાં જ્યાં અમારા ધ્યાન ઉપર આવ્યું છે જે તે આ હકીકતમાં જે આ કામ કરવાનું હોય છે, પાણીની ગ્રામ સમિતિ એ પાણી સમિતિ હોય છે, વાસ્મોના માધ્યમથી પૈસા રાજ્ય સરકારમાંથી આ વાસ્મોની જે સમિતિ કામ કરતી હોય છે, ગ્રામ સમિતિ પાણીની, એના માધ્યમથી કામ કરવાનું થતું હોય છે. ઘણી વખત આ ગ્રામ સમિતિઓ ઘણી કાં તો નબળું કામ અથવા તો એની સમિતિના જે સભ્યો હોય છે એ સભ્યોની થોડીક લાંબા સમય સુધી અંદરો અંદર આપસમાં કંઈ નાની મોટી મનદુખને કારણે એ ગ્રામ સમિતિઓ પૂરું કામ ગામની અંદર કામ કરતી નથી અને એને કારણે ક્યાંક આવા ગામડાઓમાં મુશ્કેલીઓ છે. પણ અમે નક્કી કર્યું છે કે હવે એને પણ અલગથી સમિતિને સાથે રાખીને એપ્રેન્ટિસ નિમીને પણ એપ્રેન્ટિસના માધ્યમથી પણ આ કામ આવા મુશ્કેલીવાળા હોય અથવા તો સમસ્યાવાળાને પૂરા કરવા.
ત્યારે ધારાસભ્ય અને પાણી પુરવઠા મંત્રીએ હાલ તો ગામ લોકોને હૈયાધારણા આપી દીધી. અગાઉ હાલના સાંસદ ગીતા રાઠવાએ પણ આવી જ હૈયાધારણા આપીને સંતોષ માન્યો હતો, પણ નિરાકરણના નામે આજે પણ મીંડું. સરદાર સરોવર બનાવવા માટે કેટલાય લોકોએ પોતાની જમીનો આપી છે, તેવા જ લોકોને સિંચાઈનું કે પીવાનું પાણી પણ નથી મળી રહ્યું. છેક સૌરાષ્ટ્ર સુધી પાણી પહોંચે છે, પણ નર્મદા કેનાલોની નજીક જ પાણી નથી પહોંચી રહ્યું. ત્યારે ગામના લોકો બસ એક જ માંગ કરી રહ્યા છે કે નર્મદા કેનાલનું તેમને પાણી આપવામાં આવે. ત્યારે હવે ચૂંટણી નજીક આવી રહી છે, તો કદાચ વોટ બેંકની આશામાં પાણી માટે તરવડતા ગ્રામજનોને પીવાનું પાણી નેતાઓ ક્યારે પૂરું પાડે છે તે હવે જોવું રહ્યું. તમને શું લાગે છે? તમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો. જો અહેવાલ પસંદ આવ્યો હોય તો અમારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.